નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે જે 4થી 8 સપ્ટેમ્બરવાળો જે આ વરસાદી રાઉન્ડ આવ્યો, આની અંદર કેટલો વરસાદ પડ્યો અને કયા વિસ્તારને લાભ મળ્યો, કયા વિસ્તારને ન મળ્યો અને હવે આગળ વરસાદનું કેવું રહેવાનું છે તે તમામ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી એ ગુજરાત ઉપર આવીને ડિપ્રેશન બને એવું એક આપણું અનુમાન હતું. એ ડિપ્રેશન પણ બની, ત્યાર પછી મજબૂત બનીને ડીપ ડિપ્રેશન પણ બની અને રાજ્યની અંદર આ વરસાદ છે એ સાર્વત્રિક રાઉન્ડ જોવા મળ્યો છે. સાર્વત્રિક એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં પણ, ઓલ ઓવર ગુજરાતમાં કોને કહી શકાય કે જે સાર્વત્રિક રાઉન્ડ હોય એની અંદર 80થી 85% વિસ્તારને વરસાદનો લાભ મળે એને સાર્વત્રિક રાઉન્ડ કહી શકાય. જોકે સાર્વત્રિક રાઉન્ડમાં પણ ઘણી વખત 15-20% વિસ્તાર છે એ વરસાદથી વંચિત રહેતા હોય. એવી રીતે આ વખત પણ 15થી 20% વિસ્તાર એવા છે કે આ રાઉન્ડ અવડો મોટો રાઉન્ડ હતો છતાં પણ એને એક છાંટોય પડ્યો નથી. કેમ કે સાર્વત્રિક રાઉન્ડમાં પણ ગુજરાત વિસ્તારની દ્રષ્ટિએ એટલું મોટું છે કે એ 15-20% તો બાકાત રહેવાના જ હોય છે. આ તો દર વખતે ચાલુ આવે છે ને એ જ મુજબ થયું છે. ખાસ કરીને આ રાઉન્ડની અંદર આપણું જે અનુમાન હતું કે ભારેથી અતિભારે વરસાદ પડશે એ જ મુજબના ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયા. ખાસ કરીને બનાસકાંઠા હોય, સાબરકાંઠા, વાવ થરાદ જિલ્લો છે અથવા તો મહેસાણા અને પાટણ જિલ્લાના અમુક વિસ્તારની અંદર 5થી 10 ઇંચ, તો કોઈ વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતમાં 12થી 15 ઇંચ અને એક બે સેન્ટરમાં 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયા છે. જોકે આ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામ જગ્યાએ ખૂબ સારા વરસાદ નોંધાયા છે. જોકે આપણું એક સાર્વત્રિક વરસાદનું અનુમાન હતું, એમાં જે આપણે જિલ્લા વાઇઝ માહિતી આપતા હતા એમાં થોડોક પ્લસ માઇનસ થતું હોય છે. આ રાઉન્ડની અંદર પણ આપણું એક પ્લસ માઇનસ થયું છે. પ્લસ માઇનસ એવું થયું છે કે આ રાઉન્ડની અંદર આપણે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાના જે નામ જણાવતા હતા, જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, આ ચાર જિલ્લાની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ પડે એવું એક આપણું આંકલન હતું, અનુમાન હતું. પણ આ ચાર જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ નથી પડ્યો, સામાન્ય વરસાદ પડ્યો છે. આ સત્ય હકીકત છે, એ આપણે સ્વીકારવી પડે. એટલે કે આપણું પ્લસ માઇનસ થતું હોય, અહીંયા થોડુંક આપણું પ્લસ માઇનસ થયું છે. બાકીના વિસ્તારોની અંદર આપણું જે અનુમાન હતું એ મુજબના સારા વરસાદો પણ પડ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છની અંદર પણ અત્યાર સુધી વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, ત્યાં પણ ખૂબ સારો વરસાદ વરસી ચૂક્યો છે. અને હવે આગળની વાત કરવા જઈએ તો આજે 8 તારીખ છે. આજે આ રાત્રે આ રાઉન્ડ પૂર્ણ ગણવાનો. અત્યારે વરસાદી સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે નબળી પડી રહી છે અને જે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર જે સક્રિય હતી એ સિસ્ટમ હવે ધીમે ધીમે પાકિસ્તાન તરફ ખસી રહી છે. આવનારા સમયમાં એટલે કે લગભગ 24 કે 48 કલાકની અંદર આ સિસ્ટમ છે એ પાકિસ્તાનમાં ઉત્તર પશ્ચિમ દિશામાં ધીમે ધીમે ગતિ કરી અને લાગી રહ્યું છે કે કરાચી ઉપર આવશે અને કરાચી ઉપર થઈને પછી અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ નીકળે તેવું એક અનુમાન છે. એટલે હવે ધીમે ધીમે આ સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર થતી જશે. ખાસ કરીને આ સિસ્ટમ જ્યારે પણ પાકિસ્તાન ઉપર થઈને જ્યારે અરબ સાગરમાં પ્રવેશ કરે એટલે એનો જે ઘેરાવો તો મોટો હોય તો નબળી પડશે, છતાં પણ જે પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં હજુ પણ આવતીકાલે 9 અને પરમ દિવસ 10 તારીખ એમ 2 દિવસ સુધી વરસાદ જોવા મળી શકે છે. લગભગ 1થી 2 ઇંચ સુધીના વરસાદ ત્યાં હજુ પણ 9 અને 10 તારીખ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. બાકી આજે મોડી રાત્રેથી મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ છે એ વિરામ લેશે, વરસાદ બંધ થશે અથવા તીવ્રતા ઘટશે. એટલે આવતીકાલથી આપણે વરાપનો માહોલ ચાલુ થઈ રહ્યો છે. જોકે આ એક બહુ મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે, જેને કારણે અમુક વિસ્તારમાં કદાચ 1-2 દિવસ સુધી સામાન્ય વરસાદ છે એ જોવા મળે એ અપવાદરૂપ રહેશે. ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે એ ઘટતી જશે અને વરસાદ છે એ બંધ થઈ જશે. જોકે આવતીકાલે 9 તારીખ છે, 9 તારીખે પણ અમુક વિસ્તારમાં વરસાદ નોંધાશે, કેમ કે સિસ્ટમ પાકિસ્તાન ઉપર હોય ત્યારે પણ એના આઉટર ક્લાઉડ છે એ ગુજરાતને ટચ થતા હોય એટલે ગુજરાતના અમુક વિસ્તાર છે એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગ છે, કચ્છના ભાગ છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગ છે, એમાં હજુ પણ આવતીકાલે વરસાદ જોવા મળી શકે. બાકી હવે ધીમે ધીમે વરસાદમાંથી રાહત મળશે. ખાસ કરીને આ વરસાદની અંદર રાજ્યની અંદર ઘણું બધું નુકસાન થયું છે, એની વાત આપણે આગળ ઉપર કરશું. પણ આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન બની હતી, જેને કારણે પવનની ઝડપમાં પણ વધારો થયો હતો. આ પવનની ઝડપ છે એ પણ આવતીકાલથી હવે ધીમે ધીમે નોર્મલ થતી જશે. 10 તારીખ આવતા આવતા પવન છે એકદમ સામાન્ય પવન થઈ જાય તેવું એક અનુમાન છે. એ પછી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ ગઈ છે. હવે હમણાં કોઈ વરસાદનો નવો રાઉન્ડ આવે તેવું 2-5 દિવસની અંદર નથી, એટલે કે આ રાઉન્ડ પૂર્ણ થયો છે. પણ એનો મતલબ એવોય નથી કે 2025નું ચોમાસું પૂર્ણ થયું છે. હજુ પણ લગભગ 15થી 20 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે. જો કે એ રાઉન્ડ છે એ સાર્વત્રિક નહીં હોય, ગુજરાતના લગભગ 40થી 50% વિસ્તારને એ વરસાદનો લાભ મળી શકે છે. જો કે એ સિસ્ટમ આવશે અને એ પરિસ્થિતિનું નિર્માણ થશે ત્યારે ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. ખાસ કરીને આ વિડીયોની અંદર આપણે એ જ જણાવવાનું હતું કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો, રાજ્યભરના દરેક વિસ્તારોને આ વરસાદનો લાભ પણ મળ્યો છે. પણ ખાસ કરીને આપણું જે અનુમાન હતું ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર, આ 4 જિલ્લાની અંદર આપણું અનુમાન થોડુંક રોંગ પણ ગયું છે. પણ મેં આપને જણાવ્યું એમ કે એવડી મોટી સિસ્ટમ હોય એમાં ઘણી વખત 2-5 ટકાનું વેરિએશન છે એ આપણે આવતું જ હોય છે ને એ આમાં અંદર જોવા પણ મળ્યું છે. સત્ય તો એ છે કે સત્ય સ્વીકારવું એ જ મહત્ત્વનું છે, બાકી તો બધું કુદરતના હાથમાં હોય છે. આપણે તો ટેકનોલોજીના માધ્યમથી ખાલી પ્રિડિક્શન કરી શકીએ, બાકી આપણા હાથમાં કશું જ હોતું નથી. એટલે અત્યારે જે કંઈ ખેડૂત ભાઈઓના નુકસાન થયું છે એના વિશે આપણે આગળ ઉપર વાત કરશું કે આ અતિવૃષ્ટિમાં ક્યાં ક્યાં નુકસાન ગયું છે. પણ ખાસ કે આ રાઉન્ડ પૂર્ણ થયો છે તો હમણાં વરાપનો માહોલ લગભગ 15-16 તારીખ સુધી હશે, એટલે ખેતી કામોની અંદર જે આપણે આયોજન કરવું હોય તો ત્યાં સુધીનું કરી લેવું. ત્યાર પછીથી જો નવો રાઉન્ડ ચાલુ થશે એ કયા વિસ્તારમાં આવશે એની આપણે આગળ ઉપર માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.